ઓમ શ્રી ગણેશાય નમઃ. શ્રી સરસ્વત્યૈ નમઃ. શ્રી ગુરુભ્યો નમઃ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સરસ્વતી નમસ્તુભ્યં વરદે કામરૂપિણી વિદ્યારંભં કરિષ્યામિ સિદ્ધિર્ભવતુ મે સદા. ઓમ નમઃ પ્રણવાર્થાય શુદ્ધ જ્ઞાનૈકમૂર્તયે નિર્મલાય પ્રશાંતાય દક્ષિણામૂર્તયે નમઃ. ઓમ અરુણાં કરુણાતરંગિતાક્ષીં ધૃતપાશાંકુશપુષ્પબાણચાપાં અણિમાદિભિરાવૃતાં મયુખૈરહમિત્યેવ વિભાવયે ભવાની. ઓમ શ્રી લલિતાંબિકાય નમઃ. બધાને જય અંબા, જય હાટકેશ. આપણે લલિતા સહસ્ત્ર નામ સ્તોત્રના નામના અર્થ સમજવાની વિડીયોની શૃંખલામાં આજે ઓગણીસમો વીડિયો જોઈએ, એની કરીએ. એની અંદર શ્લોક એકસો થી એકસો દસ સુધીના શ્લોકનું આજે આપણે વિવેચન કરવાનો પ્રયત્ન કરશું. શ્યામાનંદ નાથના પુસ્તકના આધારે આપણે અર્થ જોઈ રહ્યા છીએ. આ બધા શ્લોકની અંદર દેવી જે સાત ચક્રોની અંદર સાત સાત શક્તિ સ્વરૂપે જે રહે છે એ આપણે એક શ્લોકની અંદર ગયા વિડીયોમાં જોઈ ગયા, નવ્વાણુંમાં શ્લોકમાં ડાકીની સ્વરૂપ. ત્યાર પછીના બધા સ્વરૂપનું હવેના શ્લોકોમાં વર્ણન આવશે. તો શ્લોક સો થી શરૂ કરીએ. પેલા સ્ક્રીન શેર કરું છું. વાગ્દેવીઓએ ખૂબ સુંદર રીતે દેવીના બધા સ્વરૂપોનું વર્ણન કર્યું છે.
સોમો શ્લોક જોઈએ. અનાહતાબ્જનિલયા શ્યામા ભાવદનદ્વયા દ્રંષ્ટોજ્વલાક્ષમાલાદીધરા રુધિર સંસ્થિતા. અનાહતાબ્જનિલયા, આ શ્લોક સો અને એકસો એક ની અંદર રાકીની સ્વરૂપનું વર્ણન છે અને એ દેવીનું સ્થાન અનાહત ચક્રમાં, અનાહત કમળમાં રહેનારા, અનાહતાબ્જ નિલયા એટલે અનાહત કમળમાં રહેનારા, હૃદય ચક્રની અંદર જે હૃદયની અંદર બાર દળનું, બાર પાંખડીનું જે કમળ છે એને અનાહત ચક્ર કહેવાય છે. અને આ ચક્રમાં અનાહત નાદ, અનાહત ધ્વનિ સંભળાય છે એટલે એનું નામ અનાહત ચક્ર આપેલું છે. એટલે આ દેવીનું જે સ્વરૂપ છે એ અનાહત ચક્રમાં નિવાસ કરે છે, એટલે અનાહતાબ્જ નિલયા. ત્યાર પછીનું નામ છે શ્યામાભા, શ્યામ રંગવાળા. પણ આ શ્રી વિદ્યાના દેવી છે એટલે શ્યામ ન હોઈ શકે. શ્યામ તો એનો વર્ણ તો બધો બધાનો ઉજ્જવળ વર્ણ હોય શ્રી વિદ્યાની દેવીઓનો, પણ સોળ વર્ષની સુંદરીઓને પણ શ્યામા કહેવાય છે. અને લલિતા દેવીનું સ્વરૂપ એ સોળ વર્ષની સુંદરી તરીકે જ પ્રગટ છે, એટલા માટે એને શ્યામા, શ્યામા ભા એટલે શ્યામ, શ્યામા જેવી તેજવાળી એવું વર્ણન લલિતા દેવી માટે આપ્યું છે. ત્યાર પછી છે વદનદ્વયા, બે મુખવાળા. દરેક શક્તિઓના અલગ અલગ રૂપ આપ્યા છે. એવી રીતે આની અંદર આને બે મુખવાળા કીધા છે. ડાકીની સ્વરૂપમાં વદનૈક સમન્વિતા કીધું હતું એટલે એક વદનવાળા, અને આ જે છે વદનદ્વયા, બે મુખવાળા. પછી છે દ્રંષ્ટોજ્વલા, મોટા દાંતોવાળા, વારાહી સ્વરૂપ મોટા દાંતવાળા. ત્યાર પછી છે અક્ષમાલા દીધરા, અક્ષમાલા આદિ ધારણ કરનાર. હવે અક્ષમાલા આદિમાં અક્ષમાલા, ત્રિશૂળ, કપાળ અને ડમરુ એ ચાર વસ્તુ ચાર હાથમાં ધારણ કરેલા દેવીનું વર્ણન છે રાકીની સ્વરૂપનું. એટલે અક્ષમાલા દી એમ આપી દીધું છે. અક્ષમાલા એટલે રુદ્રાક્ષની માળા, ત્રિશૂળ, કપાળ અને ડમરુને ધારણ કરનાર. અને રુધિરસ સંસ્થિતા, રક્તમાં રહેનારા. આગળ ડાકીનીમાં આપણે જોયું કે ત્વકસ્થા, ત્વચામાં રહેનારા દેવી કીધું. અહીંયા આ સ્વરૂપને રુધિરમાં રહેનારા દેવી, રક્તમાં રહેનારા દેવી તરીકે વર્ણન આપ્યું છે. ત્યાર પછી એકસો એકમો શ્લોક જોઈએ.
કાલરાત્ર્યાદિશક્ત્યૌઘ વૃતા સ્નિગ્ધોદન પ્રિયા મહાવીરેન્દ્ર વરદા રાકિણ્યંબા સ્વરૂપિણી. કાલરાત્ર્યાદિ શક્ત્યૌઘવૃતા, કાલરાત્રિ આદિ શક્તિના સમૂહથી ઘેરાયેલા. અનાહત ચક્રના બાર દળોમાં કાળરાત્રિ આદિ શક્તિઓથી ઘેરાયેલા એવા દેવીનું વર્ણન છે રાકિણી સ્વરૂપનું. ત્યાર પછી સ્નિગ્ધોદન પ્રિયા, દરેક દેવીને શું પ્રિય છે, કેવું એને અન્ન પ્રિય છે, તો આગળ આપણે ડાકિણીમાં જોયું કે પાયસાન્ન પ્રિયા હતું, અહીંયા રાકિણી સ્વરૂપમાં સ્નિગ્ધોદન પ્રિયા. સ્નિગ્ધ એટલે ઘીવાળા, ઓદન એટલે ભાત, ઘીમાં રાંધેલા ભાત એ રાકિણી અંબાના નૈવેદ્યમાં ધરાય છે. તો એવા સ્નિગ્ધોદન પ્રિયા એવા દેવી. ઘણી વખત ઘીની અંદર ભાત રાંધીને એમાં ગોળ નાખીને એવો પણ પ્રસાદ, આ જ્યારે મંદિરોમાં જઈએ ત્યારે એવો પણ પ્રસાદ ધરાવવામાં આવતો હોય છે. તો સાઉથ ઇન્ડિયામાં એવો બધો પ્રચાર છે કે એવી રીતે ભાતને ઘી સાથે રાંધીને ગોળ નાખીને એવું પણ પ્રસાદનું અન્ન બનાવે. ત્યાર પછીનું નામ છે મહાવીરેન્દ્ર વરદા. મહાવીરોમાં શ્રેષ્ઠ ને વરદાન આપનારા, વરદા એટલે વરદાન વરદાન આપનારા. હવે અહીં વીર શબ્દ છે એ ઉચ્ચ શ્રેણીના આધ્યાત્મિક જ્ઞાનવીર માટે વપરાયેલો છે, જે તુરીયાવસ્થા સુધી પહોંચીને બ્રહ્મામૃતનું રસપાન કરવામાં સમર્થ હોય એવાઓને મહાવીરેન્દ્રની પદવી આપવામાં આવી છે અને એ લોકોને વરદાન આપવામાં સમર્થ એવા. પછી દેવી ભાગવત પ્રમાણે પ્રહલાદ અને ઇન્દ્રને સો વર્ષ સુધી યુદ્ધ કર્યા પછી સ્તુતિ કરી એટલે દેવીએ વરદાન આપ્યું હતું, એટલા માટે એને મહાવીરેન્દ્ર વરદા એવું નામ આપ્યું છે. મહાવીર અને ઇન્દ્ર એટલે પ્રહલાદ અને ઇન્દ્રને સો વર્ષના તપ પછી વરદાન આપનારા, એવા બે અર્થ આપેલા છે. રાકિણી અંબા સ્વરૂપિણી, એવું રાકિણી અંબા એ ભગવતીનું એક સ્વરૂપ જે રક્તમાં રહે છે. ત્યાર પછી એકસો બે મો શ્લોક જોઈએ. મણિપુરાબ્જ નિલયા વદનદ્રય વદનત્રય સંયુતા વજ્રાદિકાયુધોપેતા ડામર્યાદિભિરાવૃતા.
હમ. રક્તવર્ણા ના, મણિપુરાબ્જ નિલયા લીધું ને આપણે, એકસો એકમો શ્લોક. મણિપુરા, એકસો બે મો શ્લોક. મણિપુરાબ્જ નિલયા, મણિપુર ચક્રમાં રહેનારા, નાભીમાં રહેલા જે દસ દળનું કમળ છે એને મણિપુર ચક્ર કહેવાય છે અને એના અધિષ્ઠાત્રી દેવી લાકીની સ્વરૂપ. એકસો બે અને એકસો ત્રણમાં લાકીની સ્વરૂપનું વર્ણન છે. તો એ મણિપુર ચક્રમાં રહેનારા દેવી એટલે મણિપુરાબ્જ નિલયા. પછી છે વદન ત્રય સંયુતા. હવે અહીંયા ત્રણ વદન આવ્યા, પેલા એક, પછી બે અને હવે ત્રણ, ત્રણ મુખમંડળ વાળા. વજ્રાદિકા યુધોપેતા, વજ્ર આદિ આયુધને ધારણ કરનારા. અને ડામરિયાદિભિરાવૃતા, ડામરી આદિ દસ શક્તિઓ જે દેવીની છે. શ્રી વિદ્યાની અંદર આ બધી શક્તિઓ અને યોગિનીઓનું વર્ણન છે. તો ડામરી આદિ દસ શક્તિઓથી ઘેરાયેલા, એટલે દસ દળ મણિપુરના, એક એક દળમાં આ એક એક શક્તિઓ જે રહે છે અને એ દરેક ચિત્તવૃત્તિઓની દ્યોતક છે. તો એ ડામરી આદિ શક્તિઓથી ઘેરાયેલા એટલે ડામરી આદિભિરાવૃતા. જે સાધક છે એને ધીરે ધીરે ક્રમે ક્રમે કરીને દેવી જે રીતે ઉર્ધ્વ માર્ગ તરફ લઈ જાય છે પોતાના સહસ્ત્ર દલ પદ્મ સુધી, અને એ ત્યાં લઈ જતા જતા કેટ કેટલી શક્તિઓ અને કેટ કેટલી યોગિનીઓની સ્વરૂપ છે એની સાથે એનો ઉદ્ધાર થાય છે, એ બધું સરસ રીતે વર્ણનામાં આપેલું છે. ત્યાર પછી એકસો ત્રણમો શ્લોક જોઈએ. રક્તવર્ણા માંસનિષ્ઠા ગુડાન્ન પ્રીતમાનસા સમસ્ત ભક્ત સુખદા લાકિન્યંબા સ્વરૂપિણી. રક્તવર્ણા લાલ રંગવાળા, માંસનિષ્ઠા માંસમાં રહેનારા. આગળ આવ્યું પેલા ત્વચામાં રહેનારા, પછી રક્તમાં રહેનારા અને હવે માંસમાં રહેનારા દેવી. એના માંસમાં રહેનારી એ ધાતુની, માંસ ધાતુની અધિષ્ઠાત્રી દેવી એટલે માંસનિષ્ઠા. ગુડાન્ન પ્રીતમાનસા એટલે ગોળમાંથી બનાવેલ વ્યંજનથી આનંદ પામનારા. જેમ આપણે આગળ સ્નિગ્ધોદન કીધું, ભાત ઘીમાં રાંધેલા, એવી રીતે જે મેં વાત કરી કે એમાં ગોળ નાખીને પણ બનાવે, એટલે ગોળમાંથી બનાવેલ વ્યંજનથી આનંદ પામનારા.
પછી સમસ્ત ભક્ત સુખદા, સર્વ ભક્તોને સુખ આપનારા એવા લાકિની અંબા સ્વરૂપ લલિતા દેવી, લાકિની અંબા સ્વરૂપિણી લલિતા દેવી. હવે આ શ્લોક સુધીમાં આપણે પાંચસો ને ત્રણ નામ સુધી પહોંચી ગયા છીએ, એટલે લગભગ એક હજાર નામમાંથી અડધા નામ પૂરા થયા. હવે એકસો ચાર શ્લોક છે એ પાંચસો ચાર નામ, પાંચસો ચાર નંબરના નામથી શરૂ થાય છે. એકસો ચાર અને એકસો પાંચમાં કાકીની સ્વરૂપનું વર્ણન છે. એકસો ચારમો શ્લોક જોઈએ. સ્વાધિષ્ઠાનાંબુજગતા ચતુર્વક્ત્ર મનોહરા શુલાદ્યાયુધ સંપન્ના પીતવર્ણાતિ ગર્વિતા. ચક્ર પણ એવી રીતે જેમ જેમ આગળ વધતા જાય છે તો સ્વાધિષ્ઠાનાંબુજા, સ્વાધિષ્ઠાન કમળમાં રહેનારા, સ્વાધિષ્ઠાન ચક્ર જે છે આપણું એની અંદર રહેનારા એવા દેવી. ચતુર્વક્ત્ર મનોહરા, ચાર મુખવાળા સુંદરી, એટલે ચતુર્વક્ત્ર, મુખના પણ નંબર એક એક કરીને વધતા જાય છે. શૂલાદ્યાયુધ સં શૂલાદ્યાયુધ સંપન્ના, શૂલ આદિ આયુધોને ધારણ કરનાર, એટલે પાશ, અંકુશ, શૂલ એવી રીતે બધા આયુધનું જે નામ હોય સાથે શૂલ આદિ આયુધોને ધારણ કરનારા. પીતવર્ણાતિ ગર્વિતા, અતિ સુંદર પીળા વર્ણવાળા, અતિ ગર્વિતા એટલે સુંદરતાનો અતિ ગર્વ કરનારા એવા દેવી લલિતા દેવી, એનું વર્ણન છે. ત્યાર પછી એકસો પાંચમો શ્લોક જોઈએ. મેદો નિષ્ઠા મધુપ્રીતા બંધિન્યાદિ સમન્વિતા દધ્યન્નાસક્ત હૃદયા કાકિની રૂપધારિણી. મેદોનિષ્ઠા, મેદ એટલે ચરબીમાં રહેનાર. આપણા શરીરની અંદર જે સપ્ત ધાતુઓ છે એ બધી ધાતુઓ એક એક ધાતુની એક એક દેવી, એવું આમાં વર્ણન જોવા મળે છે આપણને. ત્વચાના ડાકિની, ત્યાર પછી રક્તના રાકિની, એવી રીતે માંસમાં રહેનારા લાકિની સ્વરૂપ. અને હવે આવ્યું મેદ, ચરબીમાં રહેનારા દેવી. એટલે આ એકસો પાંચ, એકસો ચાર અને એકસો પાંચમાં કાકીની સ્વરૂપ જે છે એ મેદના, મેદ ધાતુના દેવી છે. મેદો નિષ્ઠા. પછી મધુપ્રીતા, મધ જેને પ્રિય છે, અથવા તો મદ્ય જેને પ્રિય છે એવા દેવી. પછી બંધિન્યાદિ સમન્વિતા, બંધિની થી લંબોષ્ટિ સુધી દસ શક્તિઓથી યુક્ત. પાછી દરેક કમળની અંદર, દરેક ચક્રની અંદર એની શક્તિઓ બધી આવે અને એ શક્તિ જે છે એનાથી યુક્ત દેવી, એટલે બંધિની આદિ શક્તિઓથી યુક્ત. પછી દધન દધ્યન્યા દધ્યન્ના સક્ત હૃદયા, દધ્યન્ન એટલે દહીંમાંથી બનાવેલું એવું અન્ન, દહીં ભાત એને હૃદયથી ચાહનાર, એને હૃદયથી ભાવે, દહીંમાં બનાવેલા ભાત જેને ભાવે એવા દેવી કાકીની રૂપધારિણી લલિતાંબા. ત્યાર પછી એકસો છ મો શ્લોક જોઈએ. મૂલાધારાંબુજારૂઢા પંચવક્ત્રા સ્થિ સંસ્થિતા અંકુશાદિ પ્રહરણા વરદાદિ નિષેવિતા. હવે એકસો છ અને એકસો સાત નો અડધો શ્લોક ત્યાં સુધીમાં સાકીની સ્વરૂપનું વર્ણન છે. મૂલાધારાંબુજારૂઢા, મૂલાધાર ચક્રમાં રહેનારા. પછી પંચવક્ત્રા, પાંચ મુખવાળા, અસ્થિ સંસ્થિતા, હાડકામાં રહેનારા. બધી અસ્થિ ધાતુ આવી. હવે આગળ બધી રક્ત, ત્વચા, માંસ, મેદ બધું આવી ગયું. હવે હાડકા, અસ્થિમાં રહેનારા, હાડકામાં રહેનારા. અંકુશ આદિ પ્રહરણા, અંકુશ આદિ આયુધોને ધારણ કરનાર. અને વરદા આદિની સેવિતા, વરદા આદિ ચાર શક્તિઓથી યુક્ત એવું. હા, વરદા આદિની સેવિતા એટલે અહીંયા પણ વરદ આદિ, વરદા આદિ ચાર શક્તિઓથી એ યુક્ત છે. અહીંયા આગળ જેમ આવ્યું કે ડામરી આદિ આદિ શક્તિઓથી યુક્ત, પછી અહીં બંધિની આદિ સમન્વિતા, બંધિની આદિ શક્તિ, એવી રીતે અહીંયા વરદા આદિ શક્તિ. આ બધી શક્તિઓના અને એ બધા નામ ખડગમાલા સ્તોત્રની અંદર વિવરણ પૂરેપૂરું આપેલું છે. એ જોઈ જઈએ તો એની અંદર આપણને બધા નામ જોવા મળે. શ્રીચક્રની અંદર એક પછી એક જેટલી પણ શક્તિઓ અને દેવીઓ અને યોગિનીઓ છે એના બધાના વ્યવસ્થિત રીતે નામ અને એની પૂજા કેવી રીતે થાય એ બધું વિવરણ છે. તો એની અંદર એ જોવા મળે વરદાદિ નિષેવિતા. ત્યાર પછી એકસો સાતમો શ્લોક જોઈએ. મુદ્ગૌદના સક્તચિત્તા સાકિન્યંબા સ્વરૂપિણી આજ્ઞા ચક્રાબ્જ નિલયા શુક્લવર્ણા ષડાનના.
હવે આ પહેલી લાઈન છે એ ઉપરના જે વર્ણન આવ્યું, મૂલાધારમાં રહેનારા, પાંચવા પાંચ મુખવાળા, અંકુશ આદિ ધારણ કરનારા એવા મુદગૌ મુદ મુદગૌદના સક્ત ચિત્તા, એટલે મગ ભાત એવા અન્ન જેને પ્રિય છે, મગ ભાત કે મગની ખીચડી એવું જેને પ્રિય છે, એવું સાકિની અંબાનું સ્વરૂપ છે માતાનું. એ અહીંયા પૂરું થયું. પછી હવે બીજી લાઈનથી બીજા યોગિનીનું વર્ણન શરૂ થાય છે. આજ્ઞા ચક્રાબ્જ નિલયા શુક્લવર્ણા ષડાનના. આજ્ઞા ચક્રમાં રહેનારા અને શુક્લ વર્ણને ધારણ કરનારા, ગૌર સફેદ વર્ણવાળા અને ષડાનના છ મુખવાળા. આગળ મુખનું પણ બધું વર્ણન એક એક આવે છે, એક બે ત્રણ ચાર, પંચવક્ત્ર આવી ગયું આગળ. ને હવે અહીંયા આ ષડાનના એ જે સ્વરૂપ છે, એકસો સાત અડધો શ્લોક અને એકસો આઠમો શ્લોક એ હાકીની સ્વરૂપ છે. આ હાકીની સ્વરૂપનું વર્ણન છે. આજ્ઞા ચક્રમાં રહેનારા, શુક્લ વર્ણવાળા અને છ મુખવાળા. ત્યાર પછી એકસો આઠમા શ્લોકમાં બાકીનું પૂરું થશે. મજ્જા સંસ્થા હંસવતી મુખ્ય શક્તિ સમન્વિતા હરિદ્રાનૈકરસિકા હાકિની રૂપધારિણી. મજ્જા સંસ્થામાં રહેનારા, મજ્જા સંસ્થાની મેદ, માંસ, મજ્જા એ બધી જે આપણી ધાતુ હોય તો એમાં આ જે દેવી છે હાકીની સ્વરૂપે મજ્જામાં રહેનારા છે. પછી હંસવતી એટલે મુખ્ય શક્તિ સમન્વિતા. હંસવતી જે મુખ્ય શક્તિ છે દેવીની, હંસવતી આદિ શક્તિયુક્ત. દ્વિદલ પદ્મમાં હંસવતી અને ક્ષમાવતી એ બે જ શક્તિ હોય છે અને એ બંને શક્તિઓથી જે ઘેરાયેલા છે એ હાકીની સ્વરૂપ. હરિદ્રા નૈક રસિકા, જેને હળદરયુક્ત અન્ન જેને પ્રિય છે એવા હાકીની રૂપધારિણી લલિતા દેવી, હાકીની રૂપધારિણી. ત્યાર પછી એકસો નવ અને એકસો દસ અડધો શ્લોક, એની અંદર છેલ્લા જે યોગીની છે યાકિની સ્વરૂપ એનું વર્ણન આવે છે. સહસ્રદલ પદ્મસ્થા સર્વવર્ણોપશોભિતા સર્વાયુધધરા શુક્લ સંસ્થિતા સર્વતોમુખી. સહસ્ત્રદલ પદ્મસ્થા, સહસ્ત્રદલ પદ્મમાં હજાર દળની પાંખડીવાળા સહસ્ત્રાર ચક્રમાં રહેનારા, સર્વવર્ણોપશોભિતા, સર્વ પ્રકારના રંગોમાં શોભતા. વર્ણ અર્થાત બીજો બીજી રીતે વર્ણનો અર્થ અ થી ક્ષ સુધીના વર્ણો, કારણ કે દેવી જે છે એ વાણીની જનેતા છે, એટલા માટે એનામાંથી જ બધા અક્ષરો ઉત્પન્ન થયા છે. તો અ થી ક્ષ સુધીના વર્ણો એનાથી જે શોભે છે. અને બીજો એક અર્થ એવો છે કે પચાસ માતૃકાઓ જે છે બધી, એ માતૃકાઓની શક્તિઓથી જે શોભિત. એટલે સર્વવર્ણ બધા રંગોમાં શોભતા, અ થી ક્ષ સુધીના વર્ણોથી શોભતા અને પચાસ માતૃકાઓની શક્તિઓથી શોભતા એવા દેવી, જેનું નામ છે યાકિની અંબા સ્વરૂપ. સર્વાયુધધરા, એ સર્વ આયુધોને ધારણ કરનારા છે. પછી શુક્ર સંસ્થિતા, વીર્યમાં રહેનારા, બીજ પદાર્થમાં રહેનારા. જે ધાતુઓ આવી બધી એની અંદર માંસ, મેદ, મજ્જા સાથે વીર્ય પણ એક ધાતુ હોય છે, આપણી જે સપ્ત ધાતુ હોય છે એમાં. તો શુક્ર સંસ્થિતા, વીર્યમાં રહેનારા, બીજ પદાર્થમાં રહેનારા, સર્વતોમુખી અને સર્વ દિશાઓમાં મુખવાળા. એક મુખ, બે મુખ, ચાર મુખ, ત્રણ મુખ, પાંચ મુખ, છ મુખ બધા આવી ગયા. પણ આ દેવી જે છે યાકિની સ્વરૂપ એ સર્વતોમુખી, સર્વ તરફ સર્વભણી મૂળ મુખવાળા છે. પછી એનું છેલ્લું વર્ણન આ એકસો દસની પહેલી લાઈનમાં આવે છે. સર્વોદન પ્રીત ચિત્તા યાકિન્યંબા સ્વરૂપિણી. સર્વોદન પ્રીતિ ચિત્તા, સર્વ પ્રકારના અન્ન જેને પ્રિય છે એવા યાકિની અંબા સ્વરૂપ લલિતા દેવી. તો અહીંયા જે સાત ચક્રોની સાત યોગિનીઓ હતી, સાત શક્તિ, એનું આપણે અહીંયા વર્ણન પૂરું થયું. ત્યાર પછી ના હવે જે એકસો દસ અડધા શ્લોકથી જે બધા વર્ણન આવશે એ બધા વિભૂતિ વિસ્તાર છે દેવીનો. દેવીની જે વિભૂતિઓ છે બધી, જે જે શક્તિ, જે જે સ્વરૂપે દેવીને આપણે પૂજીએ છીએ અને જાણીએ છીએ, એ બધો વિભૂતિ વિસ્તાર અહીંયાથી એકસો દસમા શ્લોકથી શરૂ થાય છે. તો આપણે એની આ એક લાઈન જોઈ લઈએ. સ્વાહા સ્વધા મતિર્મેધા શ્રુતિ સ્મૃતિરનુત્તમા. સ્વાહા એટલે દેવમંડળને પાળનાર વાક શક્તિ. વાક શક્તિના રૂપમાં ધેનુના ચાર સ્તન સ્વાહાકાર, વષટકાર, સ્વધાકાર, હંતકાર.
આ બધા યજ્ઞમાં આહુતિ સમયે જે સ્વાહાકાર કરવાથી દેવોને પહોંચે એ સ્વાહા સ્વરૂપ દેવી. એટલે જ્યારે આહુતિ કરો ત્યારે સ્વાહા કરીને અગ્નિની અંદર આહુતિ થાય અને અગ્નિ છે એ દેવો સુધી તમારી પૂજાને પહોંચાડે, એટલે અગ્નિની પોષિણી શક્તિ એટલે સ્વાહા. અને લિંગ પુરાણ પ્રમાણે શિવની વહની મૂર્તિની પત્ની સ્કંદ માતા છે, એને પણ સ્વાહા કહેવાય છે. તો આવી રીતે સ્વાહા જે છે એની એક વિભૂતિ છે, એક એનું સ્વરૂપ છે. ત્યાર પછી છે સ્વધા. સ્વધા એટલે પિતૃગણની પોષિણી શક્તિ છે. સ્વધાની આહુતિ જે છે એ વિષ્ણુને પહોંચે છે અને વિષ્ણુ એને પોષે છે અને તે દ્વારા એ પિતૃઓને પહોંચે છે. એટલે પિતૃઓને માટે જે કાંઈ હોમ હવન થતો હોય એની અંદર સ્વધાથી આહુતિ અપાતી હોય છે. હમણાં પિતૃઓના દિવસો ચાલે છે એટલે આપણે સ્વધા સ્તોત્ર પણ જોયું, જે બ્રહ્માના પુત્રી તરીકે બ્રહ્માએ જ એનું સ્તોત્ર પણ બનાવેલું છે. એવા દેવી સ્વધા દેવી એ લલિતા દેવીનું જ એક સ્વરૂપ છે. ત્યાર પછી છે મતિ એટલે બુદ્ધિ. વ્યવસાયાત્મિકા બુદ્ધિ જે છે, ચિત્તવૃત્તિને જે બરાબર સંયમમાં રાખનારી એવી બુદ્ધિ એટલે લલિતા દેવી. મેધા એટલે એટલે પણ બુદ્ધિ, સર્વજ્ઞત્વની શક્તિ, સ્મરણ શક્તિ અને બુદ્ધિનો જે વિશિષ્ટ પ્રકાર એને મેધા કહેવાય. પછી શ્રુતિ, જેને સાંભળી માત્ર શકાય છે પણ જોઈ નથી શકાતી, અદ્રષ્ટ અવ્યવહાર્ય એ બ્રહ્મનું લક્ષણ છે અને તે સ્વરૂપ છે શ્રુતિ. બીજી રીતે જોઈએ તો વેદ અને પુરાણોની જે વાતો હોય છે એને પણ શ્રુતિ કહેવામાં આવે છે. કાંઈ પણ વેદનું ઉદાહરણ કે એનો આપવાનું હોય તો એમ કે શ્રુતિમાં આમ કીધું છે. શ્રુતિ એટલે જે સાંભળેલી, વેદની અંદર કહેલી જે વાતો હોય, જે ઋષિઓ દ્વારા આપણે સાંભળી હોય એને પણ શ્રુતિ કહેવાય છે. લલિતા દેવીનું જ એક સ્વરૂપ છે. અને સ્મૃતિ અનુત્તમા, અને સ્મૃતિ એટલે સંસ્મરણ કરવા યોગ્ય, જેટલું સાંભળીએ એટલું યાદ ન રાખી શકાય, પણ દેવીનું સ્મરણ જે છે એ હંમેશા હૃદયમાં રહે તો એ લાભકારી છે. એટલા માટે સ્મૃતિ સ્વરૂપ દેવી લલિતા, વિશિષ્ટ સ્મરણ શક્તિ જેને કહેવાય એટલે સ્મૃતિ. અને અનુત્તમા એટલે શ્રેષ્ઠ, ઉત્તમમાં ઉત્તમ જે સ્વરૂપ છે દેવીનું એટલે અનુત્તમા, એટલે લલિતા દેવીનું એક નામ છે અનુત્તમા. તો અહીંયા સુધી આપણે બધી યોગિનીઓનું વર્ણન, શક્તિઓનું વર્ણન જોયું અને થોડીક વિભૂતિ વિસ્તારની શરૂઆત પણ જોઈ. ત્યાર પછી હવે બાકીનું આવતા વિડીયોમાં જોશું વિભૂતિ વિસ્તાર વધારાનો. ત્યાં સુધી આપણે અહીંયા વિરમીએ અને રજા લઈએ. ઓમ જય અંબા, જય હાટકેશ.